નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર પહેલી તારીખથી લાગુ થશે 5 મોટા ફેરફાર, જેમાં એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં થશે ઘટાડો. રેશનકાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશખબર, આધાર કાર્ડ ધારકો આપે ધ્યાન. 1 તારીખથી પાન કાર્ડ થશે નિષ્ક્રિય. પેટ્રોલ ડીઝલના ભાવમાં થશે ફેરફાર. બેંક એટીએમના નવા નિયમો લાગુ. આયુષ્માન કાર્ડ ધારકો આપે ધ્યાન. જન્મ પ્રમાણપત્રને લઈને સૌથી મોટા સમાચાર. ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોના ખાતામાં જમા થશે 22,000 રૂપિયા. વાહન ચાલકો માટે ટ્રાફિકના નવા નિયમો. કેન્દ્ર સરકારની સૌથી મોટી જાહેરાત, મહિલાઓના ખાતામાં જમા થશે 10,000 રૂપિયા. વિદ્યાર્થીઓને મળશે 2 લાખ રૂપિયા સુધીની સ્કોલરશીપ. ગુજરાતના દરેક ખેડૂતો પર 56,000 રૂપિયાનું દેવું. વીજળીને લઈને ફરી એકવાર ગુજરાતમાં ખેડૂત આંદોલન શરૂ. ખાતરની તંગીથી ખેડૂતો થયા છે પરેશાન. પીએમ ઉજ્જવલા યોજના અંતર્ગત મહિલાઓને મળશે 550 રૂપિયામાં ગેસ સિલિન્ડર. વીજળી સસ્તી, લાઇટ બિલ આવશે ઓછું. મગફળીની આવક છતાં સિંગતેલના ભાવમાં થઈ રહ્યો છે દિવસે ને દિવસે વધારો. નીતિન ગડકરી અને ભૂપેન્દ્ર પટેલની અધિકારીઓને કડક ચેતવણી. ખેડૂતોને દિવસે મળશે 100% વીજળી. ખેડૂતોને મોબાઈલ ખરીદવા માટે મળશે 6,000 રૂપિયા. શાકભાજીના ભાવમાં દિવસે ને દિવસે થઈ રહ્યો છે વધારો. સોના ચાંદીના ભાવમાં થયો છે વધારો. અંબાલાલ પટેલની વરસાદ અને ઠંડીને લઈને સૌથી મોટી આગાહી. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલા મિત્રો તેના તાજા સમાચાર ઉપર નજર કરીએ તો પહેલી તારીખથી લાગુ થશે નવા નિયમો. નવેમ્બર મહિનો પૂરો થવા જઈ રહ્યો છે ત્યારે નવા મહિનાની શરૂઆત સાથે ઘણા મોટા નાણાકીય ફેરફારો અમલમાં આવવાના છે, જેની સીધી અસર તમારા ખિસ્સા પર પડી શકે છે. આ ફેરફારોમાં LPG gas cylinder, pension, tax, fuel સંબંધિત નિયમોનો સમાવેશ થાય છે. ચાલો મિત્રો જાણીએ કે પહેલી તારીખથી કયા નવા નિયમો છે એ લાગુ થવા જઈ રહ્યા છે કે જેની સીધી અસર તમારા ખિસ્સા ઉપર પડશે. સૌથી પહેલા ફેરફાર વિશે વાત કરીએ તો એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ. સરકાર દ્વારા એલપીજીના ભાવમાં ફેરફાર કરવામાં આવે છે. આ ફેરફાર કોમર્શિયલ તેમજ રસોઈ ગેસ સિલિન્ડર બંને માટે લાગુ પડે છે. જોકે નવેમ્બરમાં તેલ કંપનીઓએ માત્ર કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં ફેરફાર કર્યો હતો, જ્યારે રસોઈ ગેસની કિંમતમાં લાંબા સમયથી કોઈ ફેરફાર થયો નથી. 1 નવેમ્બરના રોજ 19 કિલોગ્રામવાળા કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં 6.5 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો. હવે એ જોવાનું બાકી રહ્યું છે કે 1 ડિસેમ્બરે શું ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો થશે કે પછી વધારો.
મિત્રો, ત્યાં પછીના ફેરફાર વિશે વાત કરીએ તો દર મહિનાની પહેલી તારીખે સીએનજી અને પીએનજીના ભાવની નિયમિત સમીક્ષા કરવામાં આવે છે. તેવી જ રીતે ડિસેમ્બર મહિનામાં પણ આ બંને ઇંધણના ભાવમાં વધારો કે પછી ઘટાડો થઈ શકે છે. સાથે ઓઇલ માર્કેટિંગ કંપનીઓ એર ટર્બાઇન ફ્યુલ એટલે કે એટીએફના ભાવમાં પણ ફેરફાર કરી શકે છે, જેના કારણે હવાઈ મુસાફરીની ટિકિટના ભાવમાં સીધી અસર જોવા મળશે. મિત્રો, ત્યાં પછીના ફેરફાર વિશે વાત કરીએ તો ડિસેમ્બર મહિનામાં બેંક હોલિડેને લઈને સૌથી મોટા સમાચાર. Reserve Bank of India RBI દ્વારા જાહેર કરાયેલ યાદી મુજબ ડિસેમ્બર મહિનામાં દેશભરના બેંકો કુલ 18 દિવસ માટે બંધ રહેશે. આ રજાઓ તહેવારો અને વીકએન્ડના કારણે નક્કી કરવામાં આવી છે. જો કે ગ્રાહકો માટે ઓનલાઈન બેન્કિંગ, યુપીઆઈ અને એટીએમ જેવી ડિજિટલ સેવાઓ યથાવત ચાલુ રહેશે. મિત્રો, ત્યાં પછીના ફેરફાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડ ધારકો આપે ધ્યાન. યુઆઈડીએઆઈ આધાર કાર્ડના સ્વરૂપમાં ફેરફાર કરવાનું વિચારી રહ્યું છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર ભવિષ્યમાં આધાર કાર્ડમાં માત્ર વ્યક્તિનો ફોટો અને ક્યુઆર કોડ જ પ્રિન્ટ થઈ શકે છે. નામ, સરનામું અને જન્મ તારીખ જેવી વિગતો કાર્ડ પર પ્રિન્ટ કરવાના બદલે ડિજિટલ સ્વરૂપને સંગ્રહિત કરવામાં આવશે, જેથી પ્રાઇવસી વધુ સુરક્ષિત રહી શકે. મિત્રો, ત્યાં પછીના ફેરફાર વિશે વાત કરીએ તો વાહન ચાલકો થઈ જાજો તૈયાર. અમદાવાદમાં ટ્રાફિક નિયમો વધુ કડક થયા છે. હવે ઈ મેમો હોવા છતાં દંડ ન ભરનાર લોકોના ઘરે જઈને દંડ વસૂલવાની કાર્યવાહી શરૂ થઈ છે. અમદાવાદ ટ્રાફિક પોલીસે ડ્રાઈવરો વચ્ચે વધતી બેદરકારીને ધ્યાનમાં રાખીને દંડ વસૂલવાની નવી પદ્ધતિ શરૂ કરી છે. ખાસ કરીને તે લોકો જેઓ 10થી વધુ ઈ મેમો હોવા છતાં દંડ નહીં ભરે, હવે તેમના ઘરે પોલીસ આવશે અને બાકી રકમ વસૂલ કરશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. ખેડૂતોના ખાતામાં જમા થઈ રહ્યા છે પાક નુકસાનના પૈસા. વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો, ત્યારે ગુજરાતના ખેડૂતો માટે ગુજરાત સરકારે 10,000 કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કર્યું હતું. હાલમાં સરકારે જામનગરના ખેડૂતોને રાહત પેકેજના પૈસા ચૂકવણી કરવાનું શરૂ કર્યું છે. જે ખેડૂતોએ તેમની અરજી કરી હતી તેમના ખાતામાં પેકેજની સહાય જમા થવાનું શરૂ થયું છે. સરકારે અપીલ કરી છે કે જે ખેડૂતે ફોર્મ નથી ભર્યા તેઓ વહેલી તકે ફોર્મ ભરી દે, જેથી સહાય છે ખેડૂતોના ખાતામાં જમા થઈ જાય. શું મિત્રો તમે ફોર્મ ભર્યું છે? હા કે ના નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો અને શું તમારા ખાતામાં પૈસા જમા થઈ ગયા છે એ પણ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો.
મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને ગયા વર્ષની સહાય પણ હજુ સુધી નથી મળી. ગુજરાત સરકાર વર્ષ 2024માં પાક નુકસાન માટે જાહેર કરાયેલા 1769 કરોડના રાહત પેકેજમાંથી ખેડૂતોને હજુ સુધી 500 કરોડ રૂપિયા છે એ વસૂલ્યા નથી. તો બીજી તરફ સરકારે જાહેર કરેલા 10,000 કરોડના નવા પેકેજમાં પણ સર્વર ડાઉન અને ટેકનિકલ ખામીના કારણે ખેડૂતો અરજી પ્રક્રિયામાં પરેશાન છે. ખેડૂતોને ડર છે કે 29 નવેમ્બરની છેલ્લી તારીખ નજીક હોવાથી તેઓ સરકારી સહાયથી વંચિત રહી શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના દરેક ખેડૂતો પર 56,000 રૂપિયાનું દેવું. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોની આવક બમણી કરવાના વાયદાઓ છતાં ગુજરાતના ખેડૂતોની આર્થિક સ્થિતિ કથળી રહી છે. લોકસભામાં રજૂ થયેલા રિપોર્ટ મુજબ ગુજરાતના પ્રત્યેક ખેડૂતોના માથે સરેરાશ 56,000 રૂપિયાનું દેવું છે. રાજ્યના 55 લાખ ખેડૂતોએ 14,000 કરોડ રૂપિયાની બેંક લોન લીધી છે. ખેતીનો ખર્ચ વધવા અને પાકને પૂરતો ભાવ ન મળવાથી ખેડૂતો આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે અને ખેડૂતો દિવસે ને દિવસે દેવામાં ડૂબી રહ્યા છે અને ઘણા ખેડૂતો ખેતી છોડી રહ્યા છે. શું મિત્રો, ખરેખર ગુજરાતના ખેડૂતોની પાક ધિરાણ લોન છે, ખેડૂતોએ જે લોન લીધી છે માફ થવી જોઈએ કે ના થવી જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો આયુષ્માન કાર્ડ ધારકો આપે ધ્યાન. ઉત્તર પ્રદેશ સરકારે 25 નવેમ્બર 2025થી શરૂ થતી એક ખાસ આયુષ્માન કાર્ડ ઝુંબેશ શરૂ કરી છે, જે એક મહિના સુધી ચાલશે. આ ઝુંબેશ હેઠળ રાજ્યભરના તમામ જિલ્લામાં પાત્ર પરિવારોને કાર્ડ જારી કરવામાં આવશે. આ ઝુંબેશનો મુખ્ય ઉદ્દેશ સુનિશ્ચિત કરવાનો છે કે દરેક પાત્ર પરિવારમાં દરેક સભ્ય સરળતાથી આયુષ્માન કાર્ડ મેળવી શકે. ખાસ કરીને 70 વર્ષથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકો માટે કાર્ડ જારી કરવાનું સરળ બનાવવામાં આવ્યું છે. પાત્ર પરિવારોના ગુમ થયેલા સભ્યોને વરિષ્ઠ નાગરિકો માટે આયુષ્માન કાર્ડ બનાવવા માટે ઘણા જિલ્લાઓમાં શિબિરો આયોજવામાં આવી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો નીતિન ગડકરી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધિકારીઓને કડક ચેતવણી. નીતિન ગડકરી અને સીએમ ભૂપેન્દ્ર પટેલે ગુજરાતમાં નેશનલ હાઈવેના કામોની સમીક્ષા બેઠક યોજી હતી. આ બેઠકમાં National Highway Authority of India અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોને ગુણવત્તા સાથે કોઈ સમાધાન ન કરવાની કડક ચેતવણી આપી છે. સમય મર્યાદામાં કામ પૂરું કરવા પર અને ગુણવત્તા નહીં જાળવનાર સામે કડક કાર્યવાહીની સૂચના અપાઈ છે. ગડકરીએ ગુજરાતના હાઈવે પ્રોજેક્ટ માટે 20,000 કરોડ મંજૂર કરવાની ખાતરી પણ આપી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રેશનકાર્ડ ધારકો આપે ધ્યાન. ભારત સરકાર, ગુજરાત સરકાર દ્વારા જાહેર કરેલા પીડીએસ હેઠળ આવતા અનાજની ગુણવત્તા સુધારવા માટે મહત્વના પગલાં છે હાથ ધરવામાં આવ્યા અને આ અંગે એક મહત્વનો પ્રસ્તાવ છે રજૂ થયો. હવે રેશનિંગની દુકાનો પર લાભાર્થીઓને તુવેર દાળ છે પેકિંગની અંદર આપવામાં આવશે. સરકારનો મુખ્ય ઉદ્દેશ છે કે તુવેર દાળની ગુણવત્તા જાળવી રાખવા અને ભેળસેળથી છે એ મુક્તિ મેળવવા માટે. આ નિર્ણય પાછળનો મુખ્ય આધાર ગુણવત્તા પરનો ભાર છે. સરકાર હાલમાં આ દાળના પેકેજિંગ માટે થનારા ખર્ચ અંગે ચર્ચા કરી રહી છે. ટૂંક સમયમાં આ અંગે ખાતરી પણ આપવામાં આવશે અને મોટો નિર્ણય લેવામાં આવશે. આ ઉપરાંત અનાજ વિતરણની પ્રણાલી વધુ સરળ અને આધુનિક બનાવવા માટે રાજ્યના અન્ય જિલ્લાઓમાં અનાજ વિતરણ એટીએમ મૂકવામાં આવ્યા છે. આ ફેરફારોના લાભાર્થીઓ ગુણવત્તાયુક્ત અનાજ સરળતાથી પણ મેળવી શકે તેવી પણ આશા રહેલી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મગફળીની આવક છતાં સિંગતેલના ભાવમાં દિવસે દિવસે થઈ રહ્યો છે વધારો. સૌરાષ્ટ્રમાં મગફળીની પુષ્કળ આવક હોવા છતાં સિંગતેલના ભાવમાં ભારે વધારો થઈ રહ્યો છે. રાજકોટ સહિત બજારમાં 15 કિલો ડબ્બાનો ભાવ 2415થી લઈને 2625 રૂપિયા થયો છે, એટલે કે 210 રૂપિયાનો ભાવ છે વધી ગયો છે. કમોસમી વરસાદના કારણે ગુણવત્તામાં ઘટાડા થવાનું મુખ્ય કારણ બહાર આવ્યું. વેપારીઓ લોબીનો ભાવ વધારો જવાબદાર ગણાવી રહ્યા છે. મગફળીના ભાવમાં પ્રતિમણ 200 રૂપિયાનો વધારો થયો છે. ઓર્ગેનિક અને ઘણી સિંગતેલના ભાવ 3000 રૂપિયા પ્રતિ કિલો ડબ્બે છે જોવા મળી રહ્યા છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બિહાર સરકાર મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના હેઠળ 14 ડિસેમ્બર સુધીમાં 10 લાખ જીવિકા દીદીઓના ખાતામાં 10,000 રૂપિયા જમા કરાવશે. આજ સુધીમાં રાજ્યની 1.4 કરોડ મહિલાઓએ આ યોજનાનો લાભ લીધો છે. આ રકમ મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા, તેમને રોજગાર પ્રોત્સાહન આપવા માટે શરૂ કરવામાં આવી છે. આ યોજના દ્વારા રાજ્ય સરકાર ઉદ્દેશ મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે તેમજ આર્થિક મજબૂતાઈ આપવાનો છે. આ સરકારી યોજનાની ખાતરી આપતા જણાવ્યું કે 14 ડિસેમ્બર સુધીમાં બધી પાત્ર મહિલાઓ તેમના બેંક ખાતામાં આ રકમ છે એ ટ્રાન્સફર કરવામાં આવશે. મુખ્યમંત્રીએ કહ્યું કે આ યોજના મહિલાઓના જીવન ધોરણો સુધારવા માટે, તેમની રોજગારીની તકો વધારવા માટે મજબૂત મદદરૂપ નીવડશે. જે રીતે મિત્રો બિહારની મહિલાઓને 10-10 હજાર રૂપિયા મળશે, એવી જ રીતે શું ગુજરાતની મહિલાઓને પણ 10,000 રૂપિયા મળવા જોઈએ કે ના મળવા જોઈએ, ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અંબાલાલ પટેલની વરસાદ અને ઠંડીને લઈને મોટી આગાહી. ગુજરાતમાં આજથી 8 ડિસેમ્બર સુધી વાદળછાયું વાતાવરણ પણ રહી શકે છે. 8થી લઈને 18 ડિસેમ્બર વચ્ચે કેટલાક ભાગોમાં માવઠું થઈ શકે તેવી આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી. 20 અને 21 ડિસેમ્બરે પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષા થઈ શકે છે. જ્યારે મિત્રો 27 અને 28 ડિસેમ્બરથી ઠંડીના ચમકારો વધશે. જાન્યુઆરીની શરૂઆત સાથે પશ્ચિમી વિક્ષેપો આવશે. 6 જાન્યુઆરી સુધીમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને નવેમ્બરના અંતિમ સપ્તાહમાં બંગાળના ઉપસાગરની અંદર ચક્રવાત સર્જાઈ શકે છે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે નવેમ્બરના અંતિમ સપ્તાહમાં બંગાળની ખાડીમાં ચક્રવાતની શક્યતા છે. ગુજરાત પર અસર થોડીક ઓછી છે, પરંતુ ઉત્તર ગુજરાતના હવામાનમાં પલટો આવશે. દક્ષિણ અને પૂર્વ ભારતમાં તેમની અસર જોવા મળશે. હાલ મિત્રો, અંબાલાલ પટેલે ગુજરાતમાં કોઈ કમોસમી વરસાદ કે માવઠાની આગાહી વ્યક્ત કરી નથી, પરંતુ ગુજરાતમાં ડિસેમ્બર મહિનામાં હાડ થીજાવતી ઠંડીનો અનુભવ પણ થઈ શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વીજળીને લઈને ખેડૂત આંદોલનની ચીમકી. વિરમગામ તાલુકાના ખેડૂતોએ વીજળીના ગંભીર પ્રશ્નને લઈને યુજીવીસીએલ કચેરી ખાતે લેખિત અને મૌખિક સ્વરૂપે ઉગ્ર આંદોલન કર્યું. ખેડૂતોની મુખ્ય ફરિયાદ કમાલપુર અંતર્ગત મિત્રો જો વાત કરવામાં આવે તો રવિ સિઝનમાં પાકો જેવા કે જીરું છે, એરડા છે, ચણાના હાલમાં પાણીની સખત જરૂર છે. ખેડૂતોની યુજીવીસીએલ કચેરીએ લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી છે. મિત્રો, વારંવાર વીજળી છે એ ડૂલ થતાં ખેતીના પાકોને નુકસાન પહોંચી રહ્યું છે. કમોસમી વરસાદના કારણે વાવેતર મોડું થયું છે, ત્યારે આ અનિયમિત વીજળી ખેડૂતોને મુશ્કેલી વધારી રહી છે. ખેડૂતોની ચીમકી બની શકે, જો તેમના પ્રશ્નોનું યોગ્ય અને ઝડપી નિરાકરણ નહીં આવે તો ફરી એકવાર ગુજરાતમાં ખેડૂત આંદોલન છે જોવા મળી શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો જન્મ પ્રમાણપત્રના દાખલા લઈને મોટા ફેરફાર. આરોગ્ય વિભાગ દ્વારા જાહેર કરાયેલી નવી એડવાઇઝરી અનુસાર હવેથી બાળકોના જૈવિક પિતાનું નામ ફરજિયાત લખવાનું રહેશે. બાળકના નામ પાછળ માતાનું નામ અને અટક રાખવા જરૂરી દસ્તાવેજો રજૂ કરવા પડશે. કોર્ટ કસ્ટડીમાં હુકમ સહિતના દસ્તાવેજો રજૂ કરવા પડશે. માત્ર બાળકનું નામ રાખવું હોય તો પણ રાખી શકાશે. બાળકના પિતાના નામ વગર પણ પ્રમાણપત્ર લઈ શકાશે. અરજદારની દ્વારા જન્મ કે મરણના પત્રમાં કોઈ પણ જાતનો સુધારો કરવામાં આવતો હોય તો તે જ રજિસ્ટ્રેશન એક જ વાર સુધારો કરી શકે છે, પરંતુ પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં લેતા જો સરકાર તરફથી નિયમોમાં ફેરફાર થાય તો જન્મ મરણની નોંધણીમાં ફેરફાર કરવાની જરૂર છે, તો રજિસ્ટ્રાર દ્વારા સહાયક આધાર અને પુરાવાને આધાર સુધારા કરવાના રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો માત્ર 550 રૂપિયા મળશે ગેસ સિલિન્ડર. ભારત સરકાર ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને રસોઈ ગેસના વધતા ખર્ચને રાહત આપવા માટે વિવિધ યોજનાઓ લાવી રહી છે અને લાભદાયક યોજનાની શરૂઆત થઈ છે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, જો તમે આ યોજનામાં નોંધાયેલ છો તો સરકાર તમને ગેસ સિલિન્ડર પાછળ સીધી 300 રૂપિયાની સબસિડી આપશે. એટલે કે સામાન્ય લોકો જ્યાં સુધી પૂર્ણ કિંમત આપે છે ત્યાં સુધી 300 સિલિન્ડર ઉજ્જવલા યોજના લાભાર્થીઓને મળશે 300 રૂપિયાની આર્થિક સહાય. આ સ્કીમ ફક્ત તે જ પરિવારો માટે લાગુ થઈ છે જેઓ ઉજ્જવલા યોજના હેઠળ નોંધાયેલા છે. જો તમે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના લાભાર્થી નથી તો તમને આ સબસિડી મળશે નહીં અને તમને ગેસ એજન્સી પણ સંપૂર્ણ કિંમત તમારે ચૂકવવી પડશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાતરની તંગીથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાણા. ઉત્તર ગુજરાતમાં ખાતરની તંગીથી ખેડૂત મુશ્કેલીમાં મુકાણા છે. અરવલ્લીના શામળિયા તાલુકાના વાડીઓલ ગામના યુરિયા ખાતર મેળવવા વહેલી સવારથી જ લાંબી લાંબી કતારો છે લાગે છે. ઘઉં વાવેતર પૂરું થયું, પાકને પાણી અને ખાતરની જરૂર છે, પરંતુ અછતથી ખેડૂતોને મહિલાઓ રઝળપાટ કરે છે. કેટલાકને ખાતર મળે છે અને અનેકને હાથ મળ્યા પાછા ફરે છે. ખેડૂતોની માંગ છે કે તાત્કાલિક પૂરતો પુરવઠો કરવાથી પાકને નુકસાન છે એ ટળી શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે.
મિત્રો,
સોના ચાંદીના ભાવમાં દિવસે ને દિવસે થઈ રહ્યો છે ઘટાડો. આજે સોનાના ભાવમાં ઘટાડો થયો, જ્યારે ચાંદીના ભાવમાં તીવ્ર વધારો થયો. 24 કેરેટ સોનું 224 રૂપિયા ઘટીને 1,25,000 રૂપિયા થયું 10 ગ્રામ, જ્યારે 22 કેરેટ સોનું છે 1,15,285 પ્રતિ 10 ગ્રામ થયું છે. ચાંદી 2758 રૂપિયા વધીને દિવસોમાં કિંમતો છે એના ભાવમાં નોંધપાત્ર વધઘટ થઈ શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આયુષ્યમાન કાર્ડમાં તમે કેટલી વખત છે એ સારવાર મેળવી શકો છો? તો કે વર્ષમાં તમે કેટલી વાર આયુષ્યમાન કાર્ડનો ઉપયોગ કરી શકો છો એમની કોઈ મર્યાદા છે? સીધો જ જવાબ છે કે કાર્ડનો ઉપયોગ વર્ષ દરમિયાન તમે મિત્રો ઘણી બધી વખત કરી શકો છો. હવે પાત્ર પરિવાર દર વર્ષે 5 લાખ રૂપિયા સુધીની કેશલેસ હોસ્પિટલાઇઝેશન કવરેજ માટે હકદાર છે. આ 5 લાખ રૂપિયા મર્યાદિત પ્રતિ પરિવાર છે. આનો અર્થ એ થાય છે કે વારંવાર એક સભ્ય દ્વારા લેવામાં આવે છે તો બહુવિધિ સભ્યો દ્વારા સરકાર દ્વારા ઉઠામણા આવતા નથી. અને ખાસ મિત્રો, નાણાકીય વર્ષમાં 5 લાખથી વધુ ન હોવો જોઈએ અને જો વર્ષની શરૂઆતની નાની પ્રક્રિયા પણ ખૂબ 50,000 રૂપિયા થાય તો પરિવારના બાકીનાને 4.5 લાખ રૂપિયા પછીની બીમારી માટે છે સારવાર માટે સહાય મળશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે મિત્રો જો વાત કરવામાં આવે તો કે વીજળી સસ્તી થશે, લાઇટ બિલ આવશે ઓછું. આ મિત્રો આપણે જણાવી દઈએ તો ભારત સરકાર વીજળીના કાપમાં સુધારો કરવા જઈ રહી છે. આ સાથે મિત્રો હવે જો જેના પછી વીજળીની કિંમત કોસ્ટ રિલેટેડ ટેરિફ. તો આ સાથે મિત્રો જો વાત કરીએ, આ સંશોધન દ્વારા વીજળીના વિભાગો હવે ગ્રાહકો પાસેથી માત્ર નિશ્ચિત નફો વધશે અને ગ્રાહકોને સસ્તા ભાવે વીજળી મળશે. આ નવા કાયદા વચ્ચે ઉત્તર પ્રદેશ, દિલ્હી અને ખાસ ગુજરાત સહિતના ઘણા બધા રાજ્યોમાં લાગુ થયો છે. આનાથી સબસિડીના બહારના આ સાથે મિત્રો ગ્રાહકો પર બોજ છે એ જોવા મળી શકે છે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દિવસે ને દિવસે મિત્રો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં દેશી ગાય ખરીદવા માટે 28,000 રૂપિયાની સહાય પશુપાલકોને મળશે. સૌરાષ્ટ્ર કે પછી દક્ષિણ ગુજરાત અને ગુજરાતના અનેક વિસ્તારોમાં પશુપાલન હવે માત્ર દૂધ ઉત્પાદન પૂરતું નથી, પણ ખેડૂતો માટે આવક મર્યાદા. આ સાથે મિત્રો જો વાત કરીએ તો ગુજરાત રાજ્ય સરકાર ખેડૂત પશુપાલકોને સહાય આપવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. રાજ્ય સરકાર હવેથી દેશી ગાયની ખરીદી માટે સહાય આપવામાં આવશે. હવે મિત્રો આપણે આ યોજના અંતર્ગત રાજ્યના એવા ખેડૂતોને સહાય મળશે કે જેઓ આત્મ કચેરી દ્વારા પ્રાકૃતિક ખેતીને તાલીમ આપી રહી છે. ખેડૂતોને આઈ ખેડૂત પોર્ટલ પર જઈને અરજી કરવાની રહેશે. ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો હવે કોને મળશે લાભ? યોજના હેઠળ સામાન્ય અને સુનિશ્ચિત અરજી કરવાને લઈને સૌથી મોટા સમાચાર. આ સાથે મિત્રો જો વાત કરીએ તો મિત્રો આપણે જણાવી દઈએ તો કે હાલ જો વાત કરીએ તો જે કેશ નટ થકી છે નાબાર્ડ નક્કી કરેલ નિયત અનુસાર જો મિત્રો વાત કરવામાં આવે તો ગાયોની ખરીદી માટે ખર્ચના 35% જેટલી રકમ છે મળવાપાત્ર રહેશે.